જોહરજે નીચે મનપુર સુધારિ બરનુ रघुબર વિમલ જસુ જોહરાયક ફલ ચારી ગુદ્ધહીન તન જાનકે સુમીરો પવન કુમાર બલ બુદ્ધિ કે્યા મે હુંહી હરુકલેશ શ્વીકાર जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिमुलो कौ जागर राम दूत तुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम भी बजरंगी कुमति निवार सुमति के संगी कंचन वरण विराज सुबेशा

બ્રહ્માનીદ સારદ સહિતપાલ જહાતે કવિ કો વિધ કહી શકે તહાતે તુમ ઉપગ્રી વિ રા રામ મિલાય રાજ પદ્હા તુમરો મંત્ર વિભીષણ મુખ માઇ જલધિના દુર્ગમ કાજ જગત કે ઋ તર્રા કિં પઈશાદે સભસ્થ લહે તમાંઈ શરા તમરા શકતાવુ કો દર્રણા આપણ પેદ સહારો આપે પીન� सङ्कट ते हनुमान् छुरा मन क्रम એટલે આપણા સાહિત્યિક અને આધ્યાત્મિક સુવર્ણ ભૂતલ ભક્તિ પદાર્થ ઇતિહાસ બ્રહ્મ માં નાહી રે કે પછી ભણે નરસંયો કે તત્વચિંતન વિના રત્ન ચિંતામણી જન્મ ખોયો એવું આત્મ પ્રતીતિપૂર્વક કહેનારા નરસિંહ મહેતા એટલે ગુજરાતીની ભક્તિ કવિતા અને જ્ઞાન માર્ગીય કવિતાનું એક ઉન્નત એવું શિખર છે તો એ નરસિંહ મહેતાને આ ભૂમિમાં કૃષ્ણની રાસલીલાનું દર્શન થયું હતું આપને યાદ આવે કે જે સદભાગ્ય પરમ બ્રહ્મના બ્રહ્મ ના સાક્ષાત્કારનું સાંભળ્યું હતું તો બીજી બાજુ ગુજરાતી ભાષાના એક અર્વાચીન એને આ ભૂમિમાં શબ્દ બ્રહ્મ નો સાક્ષાત્કાર થયો હતો અને એની ફરશ્રુતિ રૂપે ગુજરાતી કાવ્ય સાહિત્યને કવિકાંત પાસેથી સાગર અને શશી નામનું એક ઉત્તમ એવું કાવ્ય સાંકળ્યું આજ ગોપનાથ ના દરિયા કિનારે જ્યારે કવિકાંતે ચંદ્રોદય થતો નિહાળ્યો એ વખતે એના હૃદયનો ઉલ્લાસ આ ઉર્મી રૂપે પ્રતિબિંબિત થયો અને એમની કલમે આ ઉપકારો નીકળી પડ્યા કે આજ મહારાજ જલ પર મહારાજય જોઈને ચંદ્ર આવી પવિત્ર પાવન ભૂમિ એ ભૂમિ પર આજે પૂજ્ય બાપુની નો આરંભ થઈ રહ્યો છે એનો સ્વાભાવિક રીતે સૌને આનંદ હોય સૌને ધન્યતા હોય હું ઉપસ્થિત પૂજ્ય સંત ચરણોને અને મહાનુભાવોને વિનંતી કરું કે દીપ પ્રાગટ્ય કરી અને આજની આ રામકથાનો આરંભ કરવામાં સહયોગ આપે સર્વશ્રી હેમંત્રી પાર્વતી એ તમામને વિનંતી કે દીપ પ્રાગટ્યમાં જોડાય અને આજની આ રામકથા pra se eu हरिः ओ हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजा चन्द्रां हिरण्यी लक्ष्मी जात लक्ष्मीमनपगामि यस्या हिरण्यं विन्देयं कामश्वम्